ઐતિહાસિક શહેર અંજારમાં જીવદયાની અભૂતપૂર્વ કામગીરી કરવામાં આવી રહી છે. અંજાર નંદીશાળા છેલ્લા અનેક વર્ષોથી સેવાભાવી કાર્ય માટે જાણીતી છે. અહીં રોજિંદા સાતસો જેટલી નંદીઓ માટે સુચારુ રીતે રહેવા અને ખાવા તેમજ તબીબી વ્યવસ્થા ઉપલબ્ધ છે. અહીંની વિશ્વ પ્રસિદ્ધ નંદીશાળામાં એશિયાઈ રહેલા પશુઓ માટે હૃદયસ્પર્શી સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. સચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ લગભગ સાતસો જેટલા નંદીઓ માટે અસહ્ય ગરમીમાં રાહત આપતા ઠંડા પાણીના ફુવારા મૂકવામાં આવ્યા છે. સાથે જ નંદીઓને શારીરિક ઠંડક પહોંચતા દાડમ, સાકરટેટી સહિતના પૌષ્ટિક ફળ પણ ખવડાવવામાં આવે છે. કચ્છમાં હાલ અંગ દઝાડતી ગરમી પડી રહી છે ત્યારે લોકો ગરમીથી બચવા ખાસ ઉપાય શોધી રહ્યા હોય છે, ત્યારે પશુઓ પણ આ અતિશય ગરમીમાં પરેશાન થઈ ગયા છે. આ સ્થિતિમાં નંદીશાળા ખાતે આવેલ ચાર શેડમાં પાણીના ફુવારા ગોઠવવામાં આવ્યા છે, જેથી કરીને નંદીઓ ઠંડકનો અનુભવ કરી શકે. ઉપરાંત નંદીઓના સ્વાસ્થ્ય અને પોષણમાં વધારો કરવા ફળ અપાઈ રહ્યા છે. દાડમમાં રહેલું લોહતત્વ તથા અનેક પ્રકારના પોષક તત્વો પશુઓના આરોગ્ય માટે અત્યંત લાભદાયી હોય છે. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં દાડમ જેવા રસાળ ફળો પશુઓને ઉર્જા અને તાજગી પ્રદાન કરે છે. નંદીશાળાના સેવા કાર્યમાં ત્રિકમદાસજી મહારાજની અદ્ભુત ભૂમિકા અને તેમની નિષ્ઠા ઉત્તમ ઉદાહરણરૂપ છે. આ પ્રસંગે અનેક ભક્તજનો અને સ્થાનિકો ઉપસ્થિત રહી પોતાની સેવાઓ આપી રહ્યા છે. અંજાર નંદીશાળા દ્વારા ભવિષ્યમાં પણ આવા અનેક કલ્યાણકારી કાર્યક્રમોનું આયોજન થતું રહેશે તેવું જણાવાયું હતું. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
જય ગૌ માતા, જય ગોપાલ, રાધે રાધે. અત્યારે આપણે સમગ્ર દેશની કહી શકાય રાજ્યની એવી પ્રથમ નંદીશાળા એટલે કે ગોરધન નંદીશાળા મધ્યે રહેલા છીએ. આપ જોઈ શકો છો, છેલ્લા કેટલા દિવસોથી કચ્છનું તાપમાન એટલે કચ્છની ગરમી ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી પ્લસ જતી હોય છે. તો આવામાં આપણે આપણું જે નંદીઓને કેમ રાખવા, જનાવરોને કેમ રાખવા, એના માટે થઈ ઘણું બધું વિચાર્યું. આપણે લોકો મનુષ્ય તો આપણે ડૂમમાં હોતા હોય, જ્યાં સત્સંગ કથા આદિ ચાલતી હોય ત્યાં પણ ફુવારા આપણે રાખતા હોય, સગવડ કરતા હોય, જે કુલર હોય, પંખા હોય અને ફુવારા આદિ ગોઠવ્યું. એવું વિચાર આવ્યો ભગવાનની કૃપાથી, ગૌમાતાના આશીર્વાદથી કે આપણે કંઈક કરીએ, કેમ કે આટલી બધી ગરમી વચ્ચે આટલા બધા મહિનાઓ કાઢવા મુશ્કેલ બનતું હોય છે. ત્યારે એ વિચારની સાથે, વિચાર એટલે માત્ર વિચાર નહીં, પણ અમે એ વખતે અમલમાં મૂક્યું અને છેલ્લા ત્રણ ચાર દિવસથી અમે આ ફુવારાની જે પદ્ધતિ છે, ઠંડા પાણીના ફુવારા જેને કહી શકાય, આપણે પણ મન થાય અંદર બેસવાનું અને સુવાનું, જે કદાચ માણસોને પણ ન મળી શકતે એવી રીતના ગોવર્ધન નંદીશાળા મધ્યે એક ફુવારાની વ્યવસ્થા કરવામાં આવી છે. જેનાથી કરી નંદીઓને છેલ્લા ચારથી પાંચ દિવસ અમે જોઈએ છીએ કે એકદમ આરામથી પિસ્તાલીસ ડિગ્રીનું જે ગરમીનું તાપમાન હોય, લગભગ પંદરથી વીસ ડિગ્રી સુધીનું તાપમાન નીચે આવતું હોય છે. આ રીતે નંદીશાળામાં વ્યવસ્થા કરેલી છે અને ગુજરાતની પણ દેશની પ્રથમ નંદીશાળા રહેલી છે. તો નંદીશાળામાં એટલું નહીં પણ ચાર દિવસ પહેલાં દાડમ જે આપણે કહી શકાય, જે કચ્છની ખેતીમાં ઉત્પાદન થાય છે, દાડમનો પણ મેં પ્રસાદ આપો સિત્તેરથી પંચોતેર મણ દાડમ ખવડાવ્યા હતા. જે આવનાર દિવસો છે એમાં આપણે કાલિંગા છે, સકટેટી છે, મહિના દોઢ મહિના પછી આપણું જે કચ્છની કેસરી કે વખડા છે એના પણ જ્યુસના અવાડાવાદ ભરી, કેમ કે આપણે એની આપણી માવતર જેમ રાખવાના હોય છે. પશુ એટલે માત્ર ફગાવી દેવા જ નથી, તેના ઉપર આપણું સમગ્ર આધાર રહેલો છે. એટલે પશુઓ માટે પણ આ રીતની વ્યવસ્થા આપ જોઈ શકો છો. ફુવારા પણ આપે જોયા, અનેક પ્રકારની જે વ્યવસ્થાઓ છે એની વ્યવસ્થાનું પણ આપણે નિહાળ્યું આપણા ટીવીના માધ્યમથી. છોડમાં રણછોડ જેમ આપણે જોઈએ છીએ તેમ આપણે આપણા જનાવર હોય, ગાય હોય, ભેંસ હોય, બકરી હોય, કોઈ પણ પશુ છે એ પણ એક જીવ છે. એ જીવદયાના કાર્યથી આ કાર્ય ગોરધન નંદીશાળા મધ્યે થઈ રહ્યો છે. સૌને રાધે રાધે, જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી સચ્ચિદાનંદ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.